પ્રતિબંધ હોવા છતાં ભરૂચ શહેરમાં ભારે વાહનો બેફામ બની રહ્યા છે. નર્મદા મૈયા બ્રિજ પર બેફામ દોડતી ટ્રકનો વિડીયો વાયરલ થયો છે, જેમાં કાયદાનું ઉલ્લંઘન કરીને ઓવરલોડ ટ્રક બ્રિજ પર બેફામ દોડી રહી છે. બ્રિજના બંને છેડે પોલીસ પોઈન્ટ હોવા છતાં ભારે વાહન ચાલકો બેફામ બની રહ્યા છે. પોલીસ પોઈન્ટ હોવા છતાં ભારે વાહનો કેવી રીતે પસાર થાય તે સૌથી મોટો સવાલ છે. તંત્રના જાહેરનામાનું કડક અમલીકરણ થાય તે જરૂરી છે. સતત વાહનોની અવરજવર વચ્ચે ભારે વાહનથી અકસ્માતને આમંત્રણના દ્રશ્યો સર્જાય છે. હાલ તો વધુ એક વખત આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં નિયમોને નેવે મૂકીને ઘોડીને પી જતા ટ્રક ચાલકો કેમેરામાં કેદ થયા છે. નર્મદા મૈયા બ્રિજ પર અહીંયા ટ્રકો દોડી રહી છે કે જ્યાં ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, છતાં પણ આ નિયમો છે તેને નેવે મૂકી દેવામાં આવે છે. તંત્રના જાહેરનામાનો ઉલાડિયો આ પ્રકારે કરવામાં આવે છે, પરંતુ ક્યાં સુધી આ પ્રકારની મનમાની છે ચલાવી લેવામાં આવશે તેને લઈને સવાલ થઈ રહ્યા છે. સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર જોડાયા છે. ગૌરવ, નર્મદા મૈયા બ્રિજ પર બેફામ દોડતી ટ્રકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પ્રતિબંધ હોવા છતાં પણ ભારે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. શું વિગત?
જી, નર્મદા મૈયા બ્રિજ પર જ્યારથી બ્રિજ બન્યું છે ત્યારથી જ ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવેલું છે ને ઘણી વખત આ આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ભારે વાહનોને લીધે અકસ્માત સર્જાવાના દ્રશ્યો પણ સર્જાયા છે, તેને લીધે આ ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવેલા હતા.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.